સ્ટાર્ટ.
હાલો, આપણે આજે ભાવનગરથી જાળિયા હસ્તગીરીનો પ્રવાસ ગોઠવેલો છે. એટલે આ હંમેશા ચોમાસાના આવા ઝરમર વાતાવરણ હોય, વરસાદ હોય, ઝરમર વરસાદનું વાતાવરણ હોય ત્યારે જ તે જવાની ત્યાં મજા આવે, વધારે મજા આવે. જોકે ફરવાની તો કાયમી મજા આવે, પણ ઝરમર વરસાદ ને એવું હોય તો વધારે મજા આવે.
અને ત્યાંનો માહોલ જ કંઈક અલગ છે કે ત્યાં જાવ એટલે આમ મને એટલી શાંતિ જ મળે ને એટલી મોજ મોજ આવે. એટલે આપણે વ્લોગ અત્યારે તમને એ હાટું જ તે બનાવવાનું આપણે રાખ્યું છે કે બધા જોઈ શકે આ કે વરસાદી વાતાવરણ છે તો એમાં કેવો ત્યાંનો નજારો છે એ આપણે જોઈશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
જો મિત્રો, આ સાઈડમાં નજારો જોવો તમે, આ લીલોતરી, આ ડુંગરા, આ રસ્તો જેવો છે, રસ્તામાં તમને એટલી મજા આવશે ને કે વાત જવા દો.
તો આવી નિશાળોમાં અમે પણ
જો સોનગઢ ગુરુકુળ છે.
આ સોનગઢ ગુરુકુળ છે, બહુ સુપર નિશાળ છે. તો અમે પણ આવી નિશાળમાં પેલા ભણતા, તો અમને નિશાળની યાદ આવી ગયા એનું જોઈને. તો છે ત્યારે ધીમી પાડી દે એની લાઈન. આ જો માલઢોર અત્યારે રસ્તામાં આવે છે અને ગામડા રેખું વાતાવરણ છે એટલે ઓર મજા આવે. જો ગાયો ને ભેંસો ને મોજે મોજ, આણકેની સાઈડ પણ ને આણકેની સાઈડ તે આમ ગામડાનો નજારો જોઈએ તો આમ દિલ ખુશ થઈ જાય, મજા આવી જાય.
જો અહીંયા દીપડા છૂટા મેં રાખું એવું બોર્ડ મારવામાં આવેલા છે.
કટ થઈ ગયું ને.
જો આ બાજુના વ્યૂ આ બધો મસ્ત આવે એવો છે.
જંગલી જનાવર.
એવું લાગે તો 5 મિનિટ ઊભી રાખી જો, ઓલું આ ઉતારવું હોય જ્યાં ત્યાં
ઊભી રાખી.
5 મિનિટ ઊભી રાખે, એનું મસ્તી નું આવે એવું છે.
જો આપણે આ મસ્ત વાતાવરણ હતું અહીંયા સારું, તો અમે જોવા માટે ઊભા રહી ગયા છીએ. તમને પણ બતાવશું અમે અહીંનો વ્યૂ. જો અહીંયા બધી બાજુ એકલા ડુંગર, લીલી હરિયાળી.
અહીંનું લોકેશન જ કાંઈક અલગ છે, જન્નત રેખું લાગે અહીંયા.
જો એકદમ કુદરતી વાતાવરણ બધું.
નજારો તો આમ એટલી મોજ આવે એવો જ નજારો છે, આમ કઈ ઘટે જ નહીં. એટલે અહીંયા તો એમ થાય કે અહીંયા જ રોકાઈ જવું એવું લાગે છે.
જો મિત્રો, આ છે પાલીતાણાનો ડુંગર.
આ હસ્તગીરીનો ગેટ છે અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે આપણે ફાઇનલી ડુંગરા માથે જઈશું.
હવે આપણે ડુંગરો ચડવાનું શરૂ કરી દીધું છે. ગાડી ક્યાં સુધી જાય છે જોઈએ છે, પછી હાલીને ચડવું પડશે. આપણે હસ્તગીરી ડુંગરો ચડી રહ્યા છીએ હળવે હળવે. આપણી ગાડી ક્યાં સુધી જાય છે જોઈ છે. જો સામે ભેંસ આવે છે.
માલ ઢોર ને ગોવા ને એ બધા લોકેશન જ એક નંબર આવે છે હો પણ.
જો ગામડાના લોકો છે બધા.
ગાઉ ચરાવે છે. તો હવે મંદિર દેખાણું છે તમને, વિડીયોમાં તમે જોઈ શકો છો. આછું આછું દેખાય છે આગેથી. તો આપણે આગળ નથી પહોંચવા થઈ ગયા છે. થોડાક પગથિયા ચડવાના છે આપણે, એ પણ તમને વિડીયોમાં બતાવીશું. વિડીયોમાં બન્યા રહેજો. જ્યાં સુધી આપણને શૂટિંગ કરવા દે ત્યાં સુધી આપણે શૂટિંગ કરશું. હવે તો એમની ડુંગર ચડવા માંડ્યા છે. એના પગથિયા તો ઘણા ઝાઝા હોય એવું લાગે છે. આપણે પેલા આવ્યા નથી કારે, પણ ચડવી પછી ખબર પડે કેટલા છે.
અહીંયા આપણે જાળિયા આવ્યા પછી તમને કેવું લાગે છે વાતાવરણ અહીંનું?
અહીંનું વાતાવરણ, આ શેત્રુંજી ડેમ છે પાલીતાણા.
હા.
અહીંનું વાતાવરણ એકદમ સુંદરીય અને આમ તમે આમ આવ્યો તમને એમ થઈ જાય કે નહીં, અહીંયા વાતાવરણ એક શોખ આનંદ આનંદ થાય. સાપુતારાને ભૂલી જાઓ તમે.
હા, અમને એવું લાગ્યું, અમે પહેલી વાર છીએ.
બરાબર છે.
તમે અહીંયા અવારનવાર આવો છો કે પહેલી વાર?
અવારનવાર આવી છીએ અમે.
તમારું આમ રહેવાનું આજુબાજુ?
અહીંયા અમારે રહેવાનું સુરતમાં, પાલીતાણા અમારે ભાઈ રહી છે.
બરાબર.
પાલીતાણા આવ્યા છે સાતમ આઠમ ઉપર, એટલે અહીંયા આનંદ લેવા આવી, નાસ્તો પાણી અહીંયા કરવાનો, દર્શન કરવાના, મોજે મોજ અહીંયા.
ટૂંકમાં આખો દિવસ કાઢવો હોય તો અહીંયા તમે આરામ.
અહીં નીકળી જાય, 100%ની વાત છે, એમાં કોઈ ઘટે નહીં.
બરાબર. આપણે સાહેબ છે તે સુરત રહે છે, પણ અહીંયા અવારનવાર આવે છે. પાલીતાણા એમનું વતન છે, પાલીતાણા આવે એટલે અહીંયા અવારનવાર આવે છે અને આખો દિવસ અહીંયા કાઢે. Thank you.
તો હવે આપણે ફાઇનલી મંદિર આગળ પહોંચી ગયા છીએ, પણ મંદિર અત્યારે બંધ છે એમ કે છે, પણ આપણે બહારથી આપણે દર્શન કરી લઈશું અને બહારના વ્યૂ તમને બધા દેખાડશું અમે. મંદિર તો અત્યારે બંધ છે, મંદિર 5 વાગે બંધ થઈ જાય છે, પણ આપણે થોડાક મોડા પડ્યા છીએ એટલે આપણે દર્શન નથી કરાવી શક્યા, પણ ફરી વાર આવીએ ત્યારે જરૂર દર્શન કરાવશું. તો આ બહારનો વ્યૂ તમને અત્યારે ખાલી દેખાડી દઈએ, કેમ કે આજે 5 વાગી ગયા છે, મોડું થઈ ગયું છે થોડુંક. આપણે રસ્તામાં વિડીયો ઉતારવા ઉભા રહી ગયા, એમાં આપણે મંદિરના દર્શન કરી શક્યા નહીં. તો આ બહારનો વ્યૂ તમે જોઈ લો.
અને અહીંયા જુઓ, આ અહીંયા નીચે આ રોડ બંધ થઈ ગયો છે.
રોડ હતા પેલા રોડ.
આપણે હવે હસ્તગીરીથી પાછા રિટર્ન થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે પાછું ભાવનગર, અને એ વિડીયો આપણે હવે ફરીને બનાવવાની જરૂર નથી. એટલે આ તમને વળતાનો જે વ્યૂ, તમને વરસાદ આવી ગયો છે ઉપર, વરસાદનો પછી જો આ કેવો અહીંયા ધુમ્મસ હોય, એના માટે ફરી વખત અમે આ બનાવી છે. તો સાઈડમાં બતાવો, જો સામે આને બતાવે છે શેત્રુજી ડેમ, ડેમનું પાણી બતાવો. વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. જે ચેનલ જેને વિડીયો અમારા ગમતા હોય તે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને તમારે ક્યાંનો વિડીયો જોવો છે એ કમેન્ટ કરજો, એટલે અમે ફરી વાર ત્યાંનો વિડીયો પણ અમે બનાવીએ.